બાલ્યાવસ્થામાં જ જો બાળકોને આપણે શ્રેષ્ઠ ભવિષ્ય આપવા માંગતા હોઈએ, શ્રેષ્ઠ ભવિષ્ય આપણે આપણું કલ્યાણ ઈચ્છતા હોઈએ તો જો આપન ચાહે કલ્યાણા સુજસુ સુમતિ શુભ ગતિ સુખ નાના, હારી ગતિ થાય, હારું પ્રાપ્ત થાય. જો આપણે આપણું કલ્યાણ ઈચ્છતા હોઈએ તો આપણે આપણા બાળકોને બાલ્યાવસ્થામાં સંસ્કારિત કરી દેવા. અને બાલ્યાવસ્થાનું જે અંદર રેડાઈ જાય ને એ જિંદગીભર જાય નહીં. પંડ્યા દાદા બરાબર ને? જૂનું યાદ રહે ને? ઋતુના નાના છે, શતાબ્દીમાં પ્રવેશ કર્યો છે એમણે. જોરદાર તાળીઓ. ભાવનગર વરતેજ હો વર્ષે સાહેબ, એક શતાબ્દી એટલે શું કહેવાય જતીનભાઈ? પણ અડીખમ બાલકૃષ્ણભાઈ પંડ્યાને હું શતાબ્દી વર્ષની નવ્વાણું વર્ષ પૂરા કરીને સોમા વર્ષમાં પ્રવેશ્યા છે તે બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. બાળકોને યુવા એટલે બાલ્યાવસ્થામાં સંસ્કાર આપી દેવા, કારણ કે બાલ્યાવસ્થાની વાત જીવનભર એના મન મસ્તિષ્ક પર પ્રભાવ પાડતી રહ્યો છે. સંસ્કાર કેન્દ્રો ગામમાં થવા જોઈએ. આપણા ધર્મનું જ્ઞાન આપણે હવે છે ને ધીરે ધીરે ઇંગ્લિશ મીડિયમમાં સમયની સાથે પ્રવાહની સાથે ચાલવું પડે, પણ એમાં આપણું ધીરે ધીરે આપણે ભૂલતા ગયા છે. આપણા ભોગે થાય. ઘણી વખત અમને તકલીફ થાય કે સામાન્ય જ્ઞાન પણ ધર્મનું આપણા બાળકોને નથી રહ્યું, ડ્યુ ટુ લેંગ્વેજ પ્રોબ્લેમ. એટલે તો પેલા માતૃભાષાથી બાળકોને વંચિત નહીં કરા. ગમે એ ભાષામાં ભણાવો, English medium is good, necessary છે, પણ આપણી ઓરિજિનલ તો એને ગુજરાતી આવડવી જ જોઈએ, કારણ કે we are thinking in our mother tongue. આપણને વિચાર એમ આવે, ગુજરાતીમાં જ આવે, પછી આપણે એને ટ્રાન્સલેટ કરી, oh you may go now, okay, બરાબર ને? તો વૈચારિક વૈવિધ્ય અને સામ્રાજ્ય જો વધારવું હોય તો ફ્લુઅન્ટ ગુજરાતી માત્ર, અને કોઈને બી ખતમ કરવું હોય તો પહેલા એની ભાષા લઈ લેવામાં આવે, એટલે એની સંસ્કૃતિ માણસ ફિનિશ થઈ જાય.
તો પેલા ભાષા પ્રધાન રાખજો, શુદ્ધ ગુજરાતી. આપણે ગુજરાતી, ગુજરાતી પછી આપણી દેશી, એમાંય તો આપણી દક્ષિણ ગુજરાતની આપણી દેસાઈની ભાષા, તો દેસાઈની ભાષા કેમ નહીં આવડે? નહીં ચાલે એમ આપણે કે નહીં ચાલે એમ. એ જે ભાષામાં જે ભાવ છે એ તમને જાત સાથે, રૂટ સાથે, મૂળિયા સાથે જોડી રાખે છે. તમે કચ્છીઓને મળ્યા? અહીંયા છે કચ્છીનું ઘર ભાનુશાલીનું ગામમાં. એ બે મળે ને તો અકડો બકડો જ કરે, કોરો ખપે ને આ ખપે. એટલે એક બહુ જાજરમાન છે. એટલે આપણે આપણી ભાષા ગૌરવ. એ લોકો તો સંસ્કાર કેન્દ્રો ચલાવે છે. આ લક્ષ્મીનારાયણ પરિવાર છે ને, અદ્ભુત કામ કરે છે. અને સંસ્કાર જ નહીં હશે તો પછી બધું શું કામનું? બે સૂત્રો છે શાસ્ત્રમાં કે પૂત સપૂત તો ધન ક્યુ સંચરે. તમારા ચિરંજીવી પુત્ર સંતાનો સપૂત છે તો એને પૈસાની જરૂર નથી. આપણા કરતા અનેક ગણા એ લોકો કમાઈ લેશે. They are very intelligent. અને બીજું સૂત્ર છે કે પૂત કપૂત તો ધન ક્યુ સંચરે. છોકરાઓ કપૂત હોય, એને કંઈ જ્ઞાન ન હોય, સમજણ ન હોય, પૈસાની કદર ન હોય, કિંમત ન હોય, સંસ્કાર ન હોય, વેલ્યુઝ ન હોય, તો એને રૂપિયા આપીને આપણે મરી જવાનો કોઈ અર્થ નથી. એ વેડફી નાખશે. પણ આપી જવા જેવું હોય તો એને આપણે સંબંધોની ગરિમા, પરસ્પર પ્રેમ અને દિવ્ય સંસ્કારો આપણે આપશું તો એ એના કોઈ પણ ક્ષેત્રમાં ગમે તેવી સ્થિતિ પરિસ્થિતિનું નિર્માણ થશે એ પાછો નહીં પડે, ફોલ ડાઉન નહીં થાય, ડિપ્રેસ નહીં થાય. આ ડિપ્રેશનનું મૂળ કારણ શું છે? બસ જનરલ નોલેજ, જાત સાથે જીવતા શીખવાનું.